ગુજરાતમાં ભારે વરસાદ બાદ અનેક વિસ્તારોમાં નદીઓ વહેતી થતાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. પરિસ્થિતિની ગંભીરતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સતત બીજા દિવસે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાત કરી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. ત્યારે આ તમામ સમસ્યાઓ વચ્ચે ભારતીય સેના લોકોની સમસ્યાઓને હળવી કરવામાં પૂરી તાકાત લગાવી રહી છે, જેમાં કુદરતી આફતો દરમિયાન સ્થાનિક લોકોને પડતી મુશ્કેલીઓને ઘટાડવાના પોતાના સંકલ્પને અનુરૂપ ભારતીય સેનાએ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં પૂર રાહત કામગીરી શરૂ કરી હતી. ખાસ કરીને ગુજરાત સિવિલ એડમિનિસ્ટ્રેશનની વિનંતીને પગલે સેનાએ રાહત કામગીરીમાં મદદ કરવા માટે આઠ ટુકડીઓ તૈનાત કરી હતી. આ ટીમો વડોદરા, જામનગર, દ્વારકા, રાજકોટ, મોરબી અને ભુજમાં મહત્વપૂર્ણ માનવતાવાદી સહાય અને આપત્તિ રાહત પૂરી પાડી રહી છે. આ નિષ્ણાત ટીમોમાં માનવબળ અને પૂર રાહત સાધનો ઉપરાંત ઇજનેરી સંસાધનો અને તબીબી કુશળતાનો સમાવેશ થાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.